Gujarat યુનિવર્સિટીમાં હંગામી ધોરણે કર્મચારીઓની ભરતીનો વિરોધ થયો છે. NSUIના કાર્યકર્તાઓએ ભરતીનો વિરોધ કર્યો છે. વિભાગના વડાએ તેમના જ માણસો ગોઠવ્યાનો આરોપ લાગ્યો છે. હંગામી ભરતીમાં પારદર્શિકતા ન જળવાયાનો દાવો કરાયો છે. યોગ્ય કાર્યવાહી ન થાય તો કુલપતિ અને રજિસ્ટ્રારના બંગલાનો ઘેરાવ કરવાની NSUIએ ચીમકી ઉચ્ચારી છે.
NSUI દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, બે ત્રણ નામો પણ આપવામાં આવ્યા હતા કે આ લોકો બે નહીં, આવા તો 20 છે, જે નામ આજે પણ NSUI જાહેર કરવાની છે. જેની અંદર જોબ ટ્રેનિંગ 300 જણા છે, જે અલગ અલગ વિભાગમાં છે. કોની વાઇફ છે, કોની સાળી છે, કોની સાળીના દીકરાઓ છે, કોના મળતિયાઓ છે, કોની બીજા સંબંધ છે, કેમ એમને જ લેવામાં આવે છે? NSUI માંગ કરી હતી. Gujarat University ના રજિસ્ટ્રાર પતિ રજિસ્ટ્રાર આની અંદર સહી કરે છે, કેમ કે રજિસ્ટ્રારનું પણ આમાં કંઈક સેટિંગ છે. બધા મળતિયાઓને હટાવો. નીરવ જોશી હોય, રાવલ હોય, આવા બે ત્રણ અધિકારીઓ, કિરણસિંહ રાજપૂત હોય, ઋષિકેશ જોશી, નીરવ રાવલ, આ બધા અધિકારીઓ છે જેમના કોણ મળતિયાઓ અહીંયા નોકરી કરે છે. હું યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, આજે સિન્ડિકેટની બેઠક છે, એમાં પણ અમે કહેવા માંગીએ છીએ કે તમે કમિટી રચો, આ બધાને હટાવી આ નવી માંગ કરો, એ વિનંતી છે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આજથી 24 કલાકની બહાર કુલપતિ બંગલાનો ઘેરાવ કરી અને જે સરકારી પ્રોગ્રામ યુનિવર્સિટી છે, એક બી પ્રોગ્રામ NSUI યુનિવર્સિટીમાં થવા નહીં દે.